કટુ ગામે ધાનપુર તાલુકાના વિસ્તરણ અધિકારીની ઉપસ્થિતિમાં નેનો યુરિયાનો ડ્રોન કેમેરાથી છંટકાવનો કાર્યક્રમ યોજાયો. કૃષિ ક્ષેત્રમાં અદ્યતન ડ્રોન ટેકનોલોજી, કૃષિ વિમાનનો ઉપયોગ કરી ખેડૂતોને ખર્ચના 90% સહાય અથવા વધુમાં વધુ રૂપિયા 500, બેમાંથી જે ઓછું હોય તે રકમ પ્રતિ એકર પ્રતિ છંટકાવ કરવો મળવાપાત્ર. વધુમાં વધુ 5 એકરની મર્યાદામાં સહાય નહીં છંટકાવ કરીને કાર્યક્રમ યોજાયો. આમ ધાનપુર તાલુકામાં 500 એકરમાં ખેડૂતોને ડ્રોન કેમેરા યોજનાનો લાભ આપવામાં આવશે તેમ તાલુકા વિસ્તરણ અધિકારીએ જણાવ્યું. ધાનપુર તાલુકાના કાટુગામ પંચાયતના સરપંચ શ્રી, તાલુકા વિસ્તરણ અધિકારી ખેતી ધ ધાનપુર વિભાગ મોટકદની ખેતી વિષયક વિવિધ કાર્યકરી સરકારી મંડળી લી ધાનપુરના સેક્રેટરી શ્રી, ગ્રામ સેવક શ્રીઓ તેમજ ડ્રોન ટેકનોલોજી ઇફકોના અધિકારી શ્રીઓ તેમજ કાટુ ગામના ખેડૂતો મોટી સંખ્યામાં નેનો યુરિયાના ડ્રોન કેમેરા દ્વારા છંટકાવના કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા. રિપોર્ટર ચંદુભાઈ મોહનિયા, દાહોદ.